હો ચમ નહીં બોલો માં હોમો. જય માતાજી, ચમશો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. અને જોઈને તૈયાર થઈ ગયો. Good morning.
Good morning.
નાવા ધોવાનું કરો. Good morning. જો હેડો નાવા. દાદા ગુડ મોર્નિંગ. દાદાને તાવ આવ્યો લાગે છે, ધીમે ધીમે બોલો. ચાલો તો ઊંઘી ગયો હો. બા ગુડ મોર્નિંગ. શું કરું, નાવા જાઉં? Good morning. Good morning. શું કરો? નાસ્તામાં છે કોઈ? તો ચલો મઢે જતા આવીએ, દર્શન કરતા આવીએ, પછી આવી નાસ્તો નહીં કરીએ. તો આવી જઈએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ, પછી જઈએ. તો મઢે તો આવી જશે ઘેર. હા, હરખું કરવાનું હતું ને મમ્મીએ બધું બાબર નાખી દીધી માટીને બધું. અહીંયા ઓમ પાડી ઓમ કરીને આ વાવવાની હતી આ બોમ. કોણે કીધું તું? મેં નહીં કીધું કે નાખો.
મમ્મી કે વિતુલે કીધું નાખવાની અમે.
હું તો બોલ્યો જ નહીં. લાય કોક પેલા ચમચી હતી એમાં.
ચમચી એ તો ઘરમાં લઈ ગયો.
તુલસીઓનો બી નાખ્યો હતો ને તે થયો હો મસ્ત. પાછી મહેનત કરવી પડશે આ રીએ. તો 10 વાગ્યા હા અને હવે મની ઉઠીને આવી છે નેચે. રોજનો ટાઈમ હું મોડું થઈ ગયું, રોજનો ટાઈમ કહેવાય. આ વાત તો જયવીર.
મમ્મી જોવાનું બધું.
અલે અલે અલે. આ બાદ તો બાની ઠંડકમાં આવી ગયો છે, પેલ બાદ તાપ આવ્યો હો. લુગડો ધોવાય હે તો. આ ગાભાની લાઈન જોરદાર કરી હો.
આ ઘર સાફ કર્યું તો દિવાલો ના.
કઈ ધોવા તો પડે જ ને.
હા, આવું બનાવો ગવાર.
બધા જમવા જવાનું હતું બાના દાદા હોય.
બરાબર, બનાવો બનાવો.
પેલી શેગો છે તો નહીં આવો. પેલી નહીં લોબી લોબી સોરમ જેવી મોગરી છે, શું કહેવાય?
શી ખબર શું કહેવાય બા?
પેલી એરી આવો.
મારે ભૂલી જાઓ.
આ બાદ તો કમ્પ્લીટ વાઈ દીધું હો. હા, જયવીરભાઈ, <laughs> રાધે રાધે. નહીં ધોઈને તૈયાર થઈ ગયા જયવીરભાઈ? હા હા, ખોપરેલ રોટલો તેલ ચોપડીને બનાવે એમ, એવી રીતે બનાવે એવું કહું. હા, કહું. જો ભાઈ, રોટલા તેલ ચોપડીને પેલું આમ ગોર વાળીને બનાવે હે ને, એવી રીતે બનાવવાનું કીધું બાય. પરોઠા ટાઈપ ગોરો બનાવજો.
હા હા, મને ખબર.
હા, બસ એવી રીતે કીધું. હા, આ બાજુ તો લુકડો ધોવાઈએ જ્યો માસીએ.
ના દોરો તમારે પહેરવા એનો તો ઉઠી ફરો.
હું તે બધું કબાટમાં હોય યાર, હંગાત લઈને ફરું હું?
મને આવે.
કાઢીને પહેરી લેવાનું હોય, કબાટમાં જ છે.
તમારા જોડે
જા.
ચાવી, તમારા જોડે.
હા, તે આલુ લે.
જો ને તમે
ના ના ના, તમારે જાતે જે જોવો ને એ કાઢ લેવાનું.
તે મંગળસૂત્ર તૂટી ગયા બાપા, એટલે હું
તે જે પહેરવું હોય પહેર લેવાનું.
અમે હું મારા બાની બાજુ જઈએ ને ત્યાં લેતા આવીશ.
હા, તો વાગી છે 11:30 અને આ બધા જમવાનું તૈયારી કરે છે. કિશોન બધા આવા કપડો બે હજી તો. એટલે હેડો હેડો.
આવું.
આ બાજુ તો બાન દાદાએ ખાઈએ લીધું. માસીને બધો આવા આશીષ ને બધો ખાવા બેઠા છીએ. કિશોન તાપ તાપ થઈ છે.
ઉનાળો ચાલો ને મને તો
ખાઈ લ્યો ખાઈ લ્યો. હા,
કઈ.
પછી જા કણે બેઠા.
તો જમીન તો ઘેર આવી ગયા છીએ. તો જયવીર, શું ખાધું તું? આવ્યો તો જયવીર? <laughs> બિસ્કિટ ખાય છે. રસ ખાઈને આવ્યો માસીને તો. તો બાર ખાધું અમે ખાઈને જો ને માઈ 2 વાગે બધું જોઈએ તો. હા, માસી સાહેબ હોઈ ગયા. હું એ 2 કલાક હોઈ જાઉં ને, થોડી વાર હોઈ જઈએ. આ બાજુ તૈયાર થઈ ગયું હો, મોડો ને બંધ થઈ ગયું. તો 6 વાગી ગયા. હા, હવે ઉઠ્યો હું તો. હા, તો ચમનું
હા હા,
હો ચમ નહીં બોલો માં હું
આ ચમ નહીં અમારે ગાડી તારા તાપમાં રિક્ષામાં જવું પડ્યું અમાર છતાં ગાડીએ
રિક્ષામાં જતા. કોણ કોણ ગયો હતો?
લે હેડો ને ઉપર તો પામેલો બટાકા વઘાર દઉં. એમ કહું ફોન કરવાનું પામેલો છે ને પામેલો
રોજનો ટાઈમ તો હોત 6 તો વાગ્યા.
તે હા હા, તમે આ હોત તો વહેલા ના આવી ગયા હોત.
કાકાને જ્યાં
ઘેર ને તમારી હું તમે હા નહીં
હા 6 ચોકન કીડીઓ હતી, કીડીઓ.
ક્યાં કઈ હતી ઊંઘેલો ઉઠાડી એક વાર ઊંઘેલો ઉઠી ગયો, ચીરીઓ કરી દે અને એક ઊંઘેલી ઉઠી ગઈ.
કાકાને તો ધજાની લેવા ગયા. કાલે મેડીમાં ધજાની ચડાવવાનું છે. પ્રતિષ્ઠાની તારીખના એવું બધું આવે છે 21 તારીખે. કાકાને તો આવી ગયા. બીજા કાન બે ગયા હતા. સામાન લાયા બતાવીએ. જો ધજાને ચેવું લાયા.
અંગારા.
હા, અંગારા પાડવાનું.
અંગારા પાડવાનું.
હરગાઈ એટલે ડાયરેક્ટ તૈયાર જ હોય.
ચૂંદો.
હમ. બીજું તો હુકી પરસાદી નહીં દાદા? રોમનગર જ્યાં હતા, કઈથી જ લાયા?
એથી મળી.
હા, હવ કાલ સવારે. હવ
સવારે ખટકો રાખીને નહીં ના
જઈ આવશું હવાર.
9 વાગે ચડાવી દેવાનું.
હમ. ચલાવી દે.
કેટલા વર્ષ થયા હે દાદા મંદિરના?
મંદિરના તો વધારે વરસ. એ તો પ્રતિષ્ઠા કરી ફરીથી કરી હતી ને એની તારીખ.
ના ના, આયરી જે આપણે સ તારીખ એમ એ ચઈ એટલે જ વરસ.
એક આપેલી છે.
વધારે થયું હે.
મંદિર તો પહેલા જ નાનું જ હતું.
હમ હમ.
તે મંદિર તો એમના એમ જ રવા દીધું. આપણે તો નહીં બનાવ્યું ખેતરમાં, એના સહેજ મોટું હોય.
એના ઉપર બીજું. ઓહો.
આપણે ઓટલો હતો જોઈને આપણે તો ફક્ત લેપતો હતો.
ખાસા વરસ થયા હે. તો 7 વાગી ગયા હ, દીવા કર્યા કાકાને. હવે ચલો દર્શન કરતા આવીએ મઢે. કાકા મઢે ગયા હ દીવા કરવા, દર્શન કરતા આવીએ. આશીષ તો કરી લેજો. આ બાજુ વાહન ધોવાય છે. તાન આ બાદ તો 7 વાગ્યા, રોધવાય માંડ્યું, રોટી બન રહી હે. <laughs> બીજું શાક
એક બટાકા બનાવી તો નહીં બનાવી.
એક બટાકાનું બીજું બનાવવાનું બાકી એમ.
ના, એક જ બનાવી.
હા તો બટાકા ચાલશે બરોબર.
હમ.
ખીચડી થઈ ગઈ બાકી?
માસી કહેજો જોવો બાજુ ચલો હે સંભળાવે.
બરાબર. હા મઢે જતા હું તો આવી જઈએ છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ, પછી જઈએ ઘેર. શું કરવું? મઢે નહોતું આવવાનું તાર? લેણોમાં ખાવું નહીં, તૈયાર થઈ ગયું. બાજુ કપડો વરાય છે, ખાવાનું શીખર બધો. સાથીઓ ખાવું નહીં? હે ખાવાનું નહીં?
ખાઈએ.
ચાણ
બાજુ.
લે હેણો હેણો ને જલ્દી ખાઈ લઈએ.
ખાતે.
ચલો ચલો ચલો, લેણો ખાઈ લઈએ. તો ખાવા બેઠા છીએ બાના મેં બે, બીજો બધો ખાશે, ખાઈ લઈએ. બા લાવવું કોઈ? હા નહીં લાવું તો ચલો ખાઈ લઈએ.
નવું વરણ પાડો.
નવું કોઈ નહીં, બટાકા ડુંગળી ખીચડી. તો 10 વાગ્યા. હા ખાવાનું નહીં તો થઈ ગયું. પા હાલ આયા. ખાધું? હુઈ જા લે તું વહેલો 12 વાગે વાળી હુઈ જા. સોરી હું ખાઈ તો રહોડે જતા હું થોડી વાર. હવ પછી પાછું કાલ તો વહેલું ઉઠવાનું, ધજાને ચરાવવાનું નહીં. હમ હમ તાન જઈએ તો ઊંઘીએ ગયા. બાજુ મેદી મેકાય છે. ના આયરીન માં મમ્મી હિરેન નહીં જ્યાં આવશે. હું જતા હું તો વાડામાં જ. ભજીયા તો 12 વાગે આવો. હું 12 વાગે આવો. હમ. <laughs> પત્યું નહીં હજુ?
બધા કેટલા મૂકી, હવે હું મૂકું.
ચમ જેટલો ને મેકી?
ખાસા બધા મૂકી.
તો આ લગન હઈ.
ઓવ, ઈએ કાલ મૂકી હતી, આજે આપણે પેલા ઘેર મૂકી.
હમ હમ હમ
મમ્મી એમને મૂકી, હજુ અમને મૂકવાની.
હમ ઊંઘ્યા તાને હેડો બધા.
બે હાથે લઈને ઓમ કરી દે, લાલ હાથ દેખાય એટલે બસ. લાલ હાથ દેખાય એટલે બસ.
આ તો શું મેલ્યું હ?
મેં હતી પારચિયા લાલ ઊંઘાઈ ગયો, ઓમ કરી દે, લાલ દેખાય એટલે બસ.
એટલે જ હરખું આવ્યું નહીં.
આ જો મેં દોરી જો.
હા, ઊંઘ્યા તાન બા. જય માતાજી, ગુડ નાઇટ. હ, કાલ પાહું ધજા ચડાવવાની, વહેલું ઉઠવાનું ને. પોણી લઈ જાઉં.